ગરુડ પુરાણ મુજબ આવા લોકોના ઘરે ભોજન લેવાનું ટાળો, પાપમાં ભાગીદાર બનશો. સનાતન ધર્મમાં ગરુડ પુરાણનું ખૂબ જ મહત્વ છે. આ પુરાણમાં અધિષ્ઠાતા દેવા ભગવાન વિષ્ણુ છે. તેને અઢાર પુરાણોમાં સ્થાન અપાયું છે. ગરુડ પુરાણમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય, સદાચાર, યજ્ઞ, દાન વગેરે શુભ કર્મોનું વર્ણન કરાયું છે. સાથે સાથે તેમાં માનવ જીવનના કલ્યાણ માટે આયુર્વેદ, નીતિસાર વગેરે વિષયોનું વિસ્તૃત વર્ણન છે. ગરુડ પુરાણ અનુસાર અમુક લોકોના ઘરે ભૂલથી પણ ભોજન ન કરવું જોઈએ. કહેવત છે કે અન્ન તેવો ઓડકાર, એટલે કે તમે જેવું ભોજન કરો છો, તમારું મન પણ તેવું જ થઈ જાય છે. મનુષ્ય પાપનો ભાગીદાર પણ બને છે. જાણો ગરુડ પુરાણમાં કેવા લોકોના ઘરે ભોજન કરવાની મનાઈ છે. ગરુડ પુરાણ અનુસાર કોઈ વ્યક્તિ કોર્ટમાં અપરાધી કે ચોર સિદ્ધ થઈ ગયો છે તો તેને ત્યાં ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. ભોજન કરવાથી તમે પાપમાં ભાગીદાર બનો છો. તે જે કામ કરે છે તેની અસર આપણા જીવન પર પણ પડે છે. આવું ધન અયોગ્ય છે. જો કોઈ વ્યક્તિ મજબૂરીનો ફાયદો ઉઠાવી વધુ વ્યાજ વસૂલ કરી રહ્યો હોય તો તેના ઘરે ભોજન ન કરવું જોઈએ. કોઈપણ વ્યક્તિએ કોઈની મજબૂરીનો ક્યારેય ફાયદો ન ઉઠાવવો જોઈએ. આ પ્રકારનો પૈસો તમને હંમેશા નુકસાન જ પહોંચાડશે. અધર્મ કરનારી સ્ત્રી. જે સ્ત્રી પોતાની ઈચ્છાથી અધર્મ કામ કરે છે અથવા તો ખોટા રસ્તે ચાલે છે તેના ઘરે ભોજન ન કરવું જોઈએ. આવી સ્ત્રીને ત્યાં ભોજન કરવાથી મન દૂષિત થાય છે. તેનાથી તમારા પુણ્ય કાર્ય ખતમ થઈ જાય છે. બીમાર. જો કોઈ ઘરમાં વ્યક્તિ ઘણા સમયથી બીમાર છે તેના ઘરે ભોજન કરવાનું ટાળવું જોઈએ. આવા ઘરમાં કીટાણુનો વાસ હોય છે. તે ભોજન કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ કથળી શકે છે. કિન્નરઃ ગરુડ પુરાણ અનુસાર કિન્નરોને ત્યાં પણ ભોજન ન કરવું જોઈએ. આ લોકોને ત્યાં દાન આપવું જોઈએ. તેમને દાન આપવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ક્રોધી વ્યક્તિ. વ્યક્તિનો સૌથી મોટો દુશ્મન તેનો પોતાનો ગુસ્સો છે. વ્યક્તિ ગુસ્સામાં ખોટું કામ કરતા અચકાતો નથી. ક્રોધમાં માણસ માનવતા ભૂલી જાય છે. આથી આવા મનુષ્યના ઘરે ભોજન ન કરવું જોઈએ. તેના ઘરે ભોજન કરવાની અસર તમારા પર પડશે. તમે પણ સારા ખરાબનો ફરક ભૂલી શકો છો. ચુગલીખોર. જે વ્યક્તિ ચુગલીખોર હોય, જેને કોઈની ટીકા કરવામાં મજા આવતી હોય તેના ઘરે ભોજન કરવા ન જવું જોઈએ. આ લોકો બીજાને મુશ્કેલીમાં નાખીને ખુશ થાય છે, પરંતુ તેમના પર વિશ્વાસ કરવો મુશ્કેલ છે. નિર્દયી લોકો. પુરાણ અનુસાર ક્યારેય નિર્દય લોકોના ઘરે ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. આવા લોકોમાં દયાનો સદંતર અભાવ હોય છે. તે બીજાને કષ્ટ આપે છે. મનુષ્ય જીવનના કલ્યાણ માટે વ્યક્તિમાં દયાભાવ હોવો ખૂબ જરૂરી છે. આવો રાજા બોલાવે તો પણ ના પાડો. નિર્દય રાજા પણ જમવા બોલાવે તો ના પાડી દેવી જોઈએ. રાજાનું કર્તવ્ય પ્રજાની રક્ષા કરવાનું અને તેમની સમસ્યાનું સમાધાન કરવાનું છે. જે રાજા પ્રજા પર અત્યાચાર કરે છે, તેમને કષ્ટ આપે છે તેનું ભોજન ક્યારેય ગ્રહણ ન કરવું જોઈએ. આવા લોકોથી દૂર રહો. ગરુડ પુરાણ અનુસાર જે લોકો નશીલી ચીજો વેચે છે અથવા તો સેવન કરે છે તેમના ઘરે ક્યારેય ભોજન ગ્રહણ ન કરવું જોઈએ.
નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થઈ જાય છે. આ લોકો અનેક લોકોના ઘર બરબાદ કરે છે, આથી તેમનાથી દૂર રહેવું જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.